એલસીબી પોલીસે ઘોઘારોડ કૃષ્ણપરા શેરી નંબર પાંચ માંથી સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં એલસીબી પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે ઘોઘારોડ કૃષ્ણપરા શેરી નંબર પાંચમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેર જગ્યામાં જુગાર રમતા હરિભાઈ લખમણભાઈ ડાબી, હરેશભાઈ બટુકભાઈ બારૈયા, ભાવેશ ઉર્ફે આકાશ ભરતભાઈ પરમાર, નરેશભાઈ પ્રેમજીભાઈ સુરૈયા અને અમિતભાઈ અશ્વિનભાઈ બારૈયાને રોકડ રૂપિયા ત્રીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘારોડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.